આધોઇ ગામે સ્કૂલમાં માથાકૂટ કરનાર ચાંદનીબેન છેડા વિરુદ્ધ ફરિયાદ કરવા વાલીઓ અને ગ્રામજનો ઉમટી પડ્યા.
કચ્છની અગ્રણી Maa News Live ચેનલમાં આપનું સ્વાગત છે. ગઈકાલે કાંઈક આધોઈ ગામે એક સ્કૂલમાં ઘટના બનેલી, જેને લઈને આજે આધોઈ ગામના સ્કૂલના બાળકોના વાલીઓ, ગામના અગ્રણીઓ, યુવાઓ બધાએ અત્રે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવ્યા છે. તો હવે આપણે જાણશું વાલીઓ પાસેથી અને ગ્રામજનો પાસેથી શું હતી આખી ઘટના અને શું કહે છે. પોલીસ સ્ટેશનમાં એ લોકો ફરિયાદ લખાવવા આવ્યા છે, તો તે બારામાં શું થયું આપણે જાણશું વાલીઓ પાસેથી. હા બેન, શું હતો આખો પ્રશ્ન?
અમે કાલે મિટિંગમાં ગયેલા ત્યાં સ્કૂલમાં, અને ત્યાંથી અમને એવું બધા એવું અમારા ટીચર ઉપર ને બધા ઉપર એવું કરવામાં આવ્યું, અને જે ધર્મની બુકો હતી એ બી એમને ઘરમાંથી ખસેડીને લેવામાં આવી છે. અને ત્યારથી અમે આજે આવ્યા છીએ અહીંયા. અમારી આજે વાલી મિટિંગ હતી, અમે બધા અહીંયા સામે ક્યારે પોલીસ ચોકીમાં આવ્યા છીએ અને અમે 1:30 વાગ્યાના આવ્યા છીએ. હજી સુધી અમને કોઈ આ લોકો પાસેથી કોઈ માહિતી મળી નથી, કોઈ શપથ કરતા નથી અમને. બસ અમને એવું જ કહેવામાં આવે છે કે કાલ કરશું, કાલ કરશું. હવે અમારે શું કરવાનું? ચાંદની બેનને હાજર કરો. અમે અહીંયા અમારી એફઆઈઆર ફાડતા કેમ નથી આ લોકો?
બરોબર.
અમને ન્યાય જોઈએ છે. અમારા છોરા ઘરે રોવે છે, તાવ આવી ગયો છે અમારા છોકરાને.
અત્યારે કેટલા 8 વાગ્યા છે, તમે કેટલા વાગ્યાના આવ્યા?
હા, અમે 1:30 વાગે ત્યાંથી નીકળ્યા છીએ, એટલે અમે 3:30 અહીંયા પહોંચ્યા છીએ.
બરોબર.
અમને ન્યાય આપતા નથી પોલીસવાળા.
તમે વાલી છો કે શિક્ષક?
વાલી છું.
બરોબર. તમારો બાળક ત્યાં ભણે છે?
મારી છોકરી ત્યાં ભણે છે. મમ્મી ટીચર બહુ રોવે છે, આ લોકો બહુ ટીચરને હેરાન કરે છે.
શું નામ છે તમારું?
મારું મીનાબેન ભરત આથિયાણી.
અત્યારે તો અન્ય કોઈ વાલી આપણે મળીશું કોઈ.
મારું નામ મનજીભાઈ પટેલ. હું આ સ્કૂલમાં 17 વર્ષથી જોડાયેલો છું. આ લોકોએ એવો મુદ્દો ઉપાડ્યો હતો કે ખ્રિસ્તી વિશે આ સ્કૂલમાં ભણાવે છે, પણ આ 17 વર્ષથી મારો અનુભવ છે, આવું કૃત્ય થતું નથી. એ મારી ગેરંટી, મારી જવાબદારી છે. હું આ સ્કૂલ સાથે હંમેશા જોડાયેલો રહ્યો છું. આ લોકોએ કાલે અવારા તત્વો હતા જે ચાંદનીબેનની સાથે આવેલા, સવારના 10 વાગે અચાનક 40-50 જણાનું ટોળું આવી અને એ લોકોએ ડાયરેક્ટ ચાલુ શિક્ષણે છોકરાઓને અંદર રૂમમાં ઘૂસી ગયા હતા અને છોકરાઓને બહાર કાઢ્યા, શિક્ષકોને બહાર કાઢ્યા અને છોકરાઓને, નાના છોકરાઓને બાથરૂમમાં પૂર્યા હતા. એ છોકરા આજ સુધી હજી રડે છે રહ્યા. આ પેલો તો ચાલુ શિક્ષણે કોઈ ચાલુ સ્કૂલે કોઈ જઈ જ ન શકે, પેલો આ ગુનો. છતાં અમને આજે અમે અહીંયા 2 દિવસથી સ્કૂલ સાથે અમે સહી, કાલના અમે આખો દિવસ ત્યાં હતા, આજ અહીંયા આખો દિવસ પોલીસ સ્ટેશનમાં છીએ, છતાં અમને કોઈ સંતોષકારક કોઈ જવાબ મળ્યો નથી. અમે ન્યાય લેવા માટે અમે ન્યાય મંદિરમાં આવ્યા, છતાં અમને કોઈ ન્યાયનો એવો સંતોષકારક જવાબ મળ્યો નથી.
તમારા બાળકો પણ આ સ્કૂલમાં ભણે છે?
મારા 2 બાળકો આ સ્કૂલમાં 8 ભણી અને આગળ ગયા છે.
હા, તો આપણી સમક્ષ અત્યારે આધોઈ ગામના સરપંચ પણ હાજર છે અને આ વાલીઓ જે 250 જણા ફરિયાદ કરવા આવ્યા છે પોલીસ સ્ટેશને, તેઓ પણ અત્યારે હાજર છે. તો સરપંચ, તમારા આધોઈ ગામે ગઈકાલે કે પરમ દિવસે કોઈ કંઈક એવી ઘટના બની છે ને ચાંદનીબેન છેડા અને શાળા સાથે કોઈક મગજમારી થઈ ગયેલ છે, બરાબર છે? તો એની ફરિયાદ કરવા માટે ચાંદનીબેન વિરુદ્ધ આ ગામ લોકો અને સ્કૂલના બાળકોના વાલીઓ આવ્યા છે, તો તમે શું કહો છો આ બારામાં?
ખરેખર આ સ્કૂલને અમારે લગભગ 17 વર્ષ થયા, 17 વર્ષ 17 વર્ષથી આ સ્કૂલ ચાલુ છે. એમાં તમામ જ્ઞાતિના છોકરા ભણે છે, માલિકો, દીકરા દીકરીઓ બધાય, બરાબર. એમાં આજ દી સુધી કોઈ આ વસ્તુ આવી નથી અમારા કણે. અને હમણાં કાલ સવારમાં મને આ સાહેબના શિક્ષક આપણા રહ્યા ને, સાહેબનો મને ફોન આવ્યો, મને કે રાજાભાઈ તમે આવો કે કોઈક આ છોકરા બધા આવ્યા છે 50 જણા. એટલે પછી હું ત્યાં ગયો હોય, હવે ગયો એટલે બધા હતા એમ કહેતા કે ભાઈ આવું ઊંધું શીખડાવે છે ને કોઈ છોકરા આમ કરે છે ને આમ કરે છે. પછી ત્યારે જેવો તે એના પહેલાં કોઈ વસ્તુ જ નથી આવી અમારા. અને અમારા કણે ગામ આગેવાન તરીકે કોઈ વાલીએ કે કોઈ ફરિયાદ નથી કરી કે ભાઈ આવું આ ખોટો શીખડાવે છે કે આ ધર્મ વિશે કંઈ કરે છે. એ કાલ પછી હું ગયો તે બધા ચર્ચા કરતા હતા ભાઈ આમ શીખડાવે છે ને આમ શીખડાવે છે ને આવું. એટલે પછી અમે પછી વાત કરી ભાઈ કાંઈ એવું તેવું હોય તો જાતું કરી દો. અને બધી વાત થઈ ગઈ કે એક શિક્ષક હતો એ સાહેબ કે અમે એને સમજાવી દઈશું, હવે નહીં કરે આજથી કોઈ દી.
તો એનો મતલબ કે ચાંદનીબેન છેડા જે છે એ ખોટું કર્યું છે, ખોટા છે?
એ ત્યારે એ પછી વાહે પછી સવારમાં બધું ત્યારે પૂરું થઈ ગયું. પછી વાહે કાંઈક હાંજના પછી વળીને કે બી એ ત્યારે હું નહોતો પાછો કાંઈક બપોર પછી વાંચી હાંજના કાંઈક વાલી મિટિંગ જે હતું ને તો પછી એ પ્રસંગમાં પછી મને કાંઈ ખબર નથી. આ સવારમાં હું પાછો બધો હાજર હતો ત્યાં સુધી બધું ત્યારે કાંઈ બીજું ખાલું ખોટું નહોતું, તે બધું સમજૂતી થઈ ગઈ હતી કે ભાઈ શિક્ષણ થઈ જાય હતું એ પતી ગયું, હવડું છે ભણવાની એ છે ચાલુ. અને કે નિશાળ કોઈથી કોઈની બંધ થઈ નથી, થવા જ નથી કોઈથી, કાંઈ નિશાળ કોઈથી બંધ.
હવે 250 વાલીઓ અહીંયા ફરિયાદ કરવા આવ્યા છે, તમે ગામના સરપંચ છો અને એમનું કંઈક કહેવું છે કે સંતોષકારક જવાબ પણ નથી મળ્યો, તો એ બારામાં તમે શું કહો છો?
હા સંતોષ સર, એટલે સરપંચ તરીકે મારો ક્યારેય ખોટો સવાલ ન હોય, તમારે સમજી લેવું. ગમે ત્યાં બધા આ તમારા બધા છોકરાને પૂછો, કાયમ ભેગા જઈએ અમે.
તમે શું ઈચ્છો છો, ચાંદીબેન વિરુદ્ધ ફરિયાદ થાય કે નહીં, થવી જોઈએ કે નહીં?
ગુનેગારો તો થવી જ જોઈએ, એમાં કાંઈ સવાલ જ નથી ને.
બરોબર.
જે ગુનો કર્યો એને થવી જ જોઈએ, એમાં કાંઈ હું તો મારી થવી જોઈએ, તમે હો તો તમારી થવી જોઈએ. આ તો કાંઈ એમાં કોઈ કોઈ હાલે.
તો તમે સરપંચ તરીકે એક બીજું શું કહો છો, આમ તમને શું લાગે છે કે આવું ચાંદનીબેને કર્યું છે કે શું? તમે ગામમાંથી કંઈક જાણ્યું હશે ને, તમે સરપંચ છો, ગામના પ્રથમ નાગરિક છો, તો તમારી જવાબદારી છે, તો તમે કંઈક આ વિશે જાણ્યું તો હશે ને કે સાચી હકીકત શું છે?
મેં સાચી હકીકતની તમને વાત કરી ને કે આ 17 વર્ષ સુધી કોઈ આવો વસ્તુ બની જ નથી એમ.
બરોબર.
આવો જો કોઈ હોય તો આપણે કંઈ ફરિયાદ આવીએ ને ભાઈ મારો છોકરોને આવો શીખડાવે, કોના શીખડાને આવો છે. 17 વર્ષથી તો આગેવાન કોઈક તો ફરિયાદ કરે ને કે ભાઈ આ ખોટી રીતે શીખડાયો છે કે આવું ગુસ્સાડે છે, રાડ તો આવી જોઈએ ને. આ બન્યું ક્યારે? કાલથી જ થયું ને, સવારથી. કાલ સવારે સાહેબને ફોન આવ્યો ત્યાં આપણને ખબર પડી કે આવી રીતે આવી રીતે છે ને આમ કરે છે ને આ બધા ભેગા થયા. તો હતા બધા હતા છોકરાને, હું ગયો હતો અને મેં સમજાય સાહેબ મને બીજે કોઈ ફોન, સાહેબને ફોન આવ્યો એટલે ગયો. મને કે તમે જરાક આવો કે આવું સાહેબ, મેં આવી જાઓ. અને બચારા ગમે તે મને ફોન કરે કે આવી જાઓ, કાં કોઈને તકલીફ હોય, કોઈ આ છોકરાને માથાકૂટ કરતા હોય, કોઈ વાલી કોઈક વળી છોકરાને ઉપર લઈને હોય, છોકરાને દબાવ આવે ને, કોઈક વાલીનું એવું હોય ને છોકરાને કંઈ માથાકૂટ કરતા હોય તો મને સાહેબ ફોન, હું પહોંચી જાઉં.
અને ગમે તે આપણો સપોર્ટ જોઈએ, એને જમીન થાય એને મેં કીધું તમારે ગમે તે પંચાયત તરફથી કોઈ લેટર ખપતું હોય, ભાષણમાં હું કહું પૂછ, હમણાં જે આપણે મહિના પહેલાં જ પ્રોગ્રામ હતો ને, શું હતો? નાતાલ હતો ને? હા, નાતાલમાં હું હાજર હતો ને, અને ભાષણ પાસે મેં એવું બધાને કીધું.
તમારો કહેવાનો મતલબ એ કે આ શાળાની અંદર આવી કોઈ ગેરપ્રવૃત્તિ થતી નથી.
આજ સુધી 17 વર્ષથી આપણા કણે એક વસ્તુ નથી અમારા કણે, બરાબર? જ્યાંથી કાલથી જ્યાંથી કાલ મજા આ બધું બીના બગડી 17 વર્ષથી કોઈ વસ્તુ જ નથી ગામમાં. હવની રીતે હવ ભણતા હતા. બધી જ્ઞાતિના છોકરા ભણે રહ્યા પાછા.
26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક યોગી દેવનાથ બાપુ, મહંત શ્રી એકલધામ મંદિર, ભરૂડિયા, તાલુકો રાપર.